હેલો મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતનો વારસો. પ્રશ્ન 1. તાનારીરી સંગીત સમારોહ ક્યાં યોજાય છે? જવાબ, જામનગર. પ્રશ્ન 2. રાણી કી વાવ ક્યાં આવેલું છે? જવાબ, પાટણ. પ્રશ્ન 3. રાણી કી વાવ યુનેસ્કો વારસો ક્યારે બન્યું? જવાબ, 2014. પ્રશ્ન 4. મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? જવાબ, મહેસાણા. પ્રશ્ન 5. લોથલ શું માટે જાણીતા છે? જવાબ, સિંધુ ઘાટી સંસ્કૃતિનું બંદર. પ્રશ્ન 6. સાંસ્કૃતિક શહેર અંકોત્રીનું નગરી તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ, અમદાવાદ. પ્રશ્ન 7. તરતેજ કયા જિલ્લાના ખાતે આવેલો પ્રસિદ્ધ તીર્થ? જવાબ, પાટણ. પ્રશ્ન 8. ગીરમાં કયો જંગલી પ્રાણી વિશ્વ પ્રખ્યાત છે? જવાબ, એશિયાટિક સિંહ. પ્રશ્ન 9. કચ્છનો સફેદ રણ કઈ નદી પાસે આવેલો છે? જવાબ, લુણ નદી, કચ્છ. પ્રશ્ન 10. પોલ સિસ્ટમ ક્યાં જોવા મળે છે? જવાબ, અમદાવાદના જૂના શહેરમાં. પ્રશ્ન 11. શત્રુંજય પર્વત કયા ધર્મનું તીર્થ છે? જવાબ, જૈન ધર્મ. પ્રશ્ન 12. વાંચાનગર તરીકે કયું શહેર ઓળખાય છે? જવાબ, વઢવાણ. પ્રશ્ન 13. ભવાઈ શું છે? જવાબ, ગુજરાતનું લોકનાટ્ય. પ્રશ્ન 14. ગાંધી આશ્રમ કયા આવેલું છે? જવાબ, સાબરમતી, અમદાવાદ. પ્રશ્ન 15. ગુજરાતનો લોકવાદ્ય તબલા સાથે કયું વાદ્ય વપરાય છે? જવાબ, હાર્મોનિયમ. પ્રશ્ન 16. સિદ્ધપુર કઈ વસ્તુ માટે જાણીતું છે? જવાબ, બોહરા હવેલીઓ. પ્રશ્ન 17. જાંબુઘોડામાં સ્થિત કયો કુદરતી અભયારણ્ય છે? જવાબ, જાંબુઘોડા અભયારણ્ય. પ્રશ્ન 18. માછીમારનો ઉત્સવ તારાંગા ક્યાં ઉજવાય છે? જવાબ, વેરાવળ. પ્રશ્ન 19. સોમનાથ મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? જવાબ, હિરણ નદી. પ્રશ્ન 20. જ્યોતિર્લિંગમાં ગુજરાતના કેટલા જ્યોતિર્લિંગ છે? જવાબ, 2, સોમનાથ અને નાગેશ્વર. Like, share and subscribe.